હા, હવે
આવી ગયા?
હા.
તમારે ક્યાં કાંઈ ઘરની ચિંતા છે? ઘરમાં જે થવું એમ થાય.
કેમ, ઘરમાં શું થયું?
હું નથી થયું, હું નથી થયું એમ કયો મને તમે. હા, તમે જ્યારે ઘરમાં નથી હોતા ત્યારે દેવાંગ રાતે દારૂ પીને આવે છે અને અંકિતાને ઢોર માર મારે છે. બિચારીનું શરીર તો જુઓ તમે, કેવા પાટા માર્યા છે ને, માથાના વાળ, એની ડોકી ડોકી પકડી પકડીને એને મારે છે. તમને ખબર છે એ છોકરીની કેટલી હાઈ લાગશે આપણને?
આ બધી વસ્તુ તો છે ને એ પહેલાંય કરતો જ હતો, પણ હવે એમાં એણે પ્રગતિ કરી. જેમ માણસ કેમ ધંધામાં પ્રગતિ કરે, એમ આપણા દેવાંગે નીચ કામોમાં પ્રગતિ કરી છે. એણે પોતાનું આવારપણું એટલું બધું વધારી દીધું છે ને કે હવે તો હદ થઈ ગઈ છે. અને હું આપણે કહેવું, હું તો એમ કહું છું કે અંકિતાને સમજાય ને, અંકિતાને કે તું ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં જા અને દેવાંગ વિરુદ્ધ કેસ કર કે મારો પતિ મને જેમ ફાવે એમ મારે છે, મને મારી નાખશે. એટલે પોલીસ આવીને આફોડો સીધો કરશે દેવાંગને.
પોલીસ કેસ કરવી, આપણા ઘરની ઇજ્જત આબરૂ હમું તો જવો. તમે બાપ થઈને આવી સલાહ આપો છો?
અરે પણ હું કરવું હવે? કોક કોક દીકરીની આપણે હાય લેવી અને એ હેરાન થતી હોય અને આપણે હું જોયા કરવું? આપણી ઇજ્જત હાટું, આપણી આબરૂ હાટું, આપણી આબરૂ હાટું હું કોકની દીકરીને આપણે હેરાન કરતી જોઈ રહેવી? એટલે
આજે તો વેવાણ પણ આવ્યા હતા અને કહેતા હતા કે દેવાંગ ખોટું બોલીને તમારું ઓપરેશન કરાવવાનું છે, એ બાને 50,000 રૂપિયા લઈ આવ્યો છે. હવે તમે મને કહો, આ વાતનું મારે શું કરવું? હું જવાબ આપું મારે વેવાણને? અને એ પેલા એના હાળા પાસેથી ને 25,000 રૂપિયા પડાવ્યા.
આવી રીતે કેટલાની પાસે એણે પડાવ્યા છે રૂપિયા. અને જો કોઈ ન આપે ને અજાણ્યો માણસ, તો એને તો કાટલો પકડીને આ હરામખોર છે ને એની પાસેથી લઈ આવે, ધાપ ધમકી આપીને લઈ આવે એવો છે. હવે તો આમાં એક જ રસ્તો છે,
હું
આપણે જ કેસ કરી દેવી. આપણે જ જો કહી દેવી ને કે અમારો દેવાંગ આવો છે, પોલીસને કહી દેવી ને અમારો દેવાંગ હરામખોર છે, એની વહુને મારે છે અને ફાવે એવું વર્તન કરે છે, ગાળ્યો બોલે છે, આવા ગુંડાગીર્દી કરે છે. જો આપણે સામે લઈને કહી દેવી ને તો પોલીસ પકડી જાય અને સોસાયટીમાં આપણું નામ રહે કે જોયો દીકરો આવારા હતો ને તો એના મા બાપે પોલીસને હવાલા કર્યો.
તમારી વાત સાચી છે, પણ આપણે માવતર છીએ, આપણો જીવ થોડો હાલે. આપણો દીકરો આજ નહીં તો કાલે સુધરી જશે એવી આશા રાખીએ. અંકિતા વો પણ શું કરે, કેટલો સમજાવે છે પણ સમજતો નથી અને મારી વાત તો જરાય નથી માનતો. અને તમારી તો બીક જ નથી, ખબર નહીં ઘરમાં હું થવા માંડ્યું છે. અરે ઘરમાં તો ઠીક, પણ હવે એના હાહરિયામાં જઈને પણ આવી ધમાલ મસ્તી કરે છે.
મને તો બીક લાગે છે કંઈક આ વેવાણ ધચતું ન કરે તો સારું. અને મને કેસ કરવાની ધમકી આપીને ગયા છે કે હવે રૂપિયા પાછા નહીં આપો ને તો હું પોલીસ કેસ કરી દે. હું મારે એનો શું જવાબ આપવો? અને છેલ્લા 15 દિવસમાં આ બધા રૂપિયાને પૂરા પાડવાના છે. હા, વાત દેવાંગને કરશું એટલે સીધો ઘરમાં ઝઘડો થશે. અને હું કેવું, તમે કયો મને.
વેવાણે કીધું ને કે કેસ કરવો છે તો આપણે કહેવાય હાલો હું હારે આવું, આપણે બે કેસ કરવી, તમે એકલા શું કામ કરો છો? એને તો જો કેસ એ કરે ને તો તો અમુકનો ફાયદો થાય, ભલે ને દેવાંગને સીધો કરી નાખે. પણ દેવાંગ છે ને એમ સુધરે એમ તો નથી જ, કારણ કે પોલીસ આગળ એને એક બે વાર પકડી ગઈ છે, છતાંય એ હતો એવો ને એવો. બસ એને તો દારૂ પીવા મળે એટલે એને પોતાને હોશ જ નથી કે હું ક્યાં છું, હું કરું છું, આ મારું કોણ છે, હું એનો કોણ છું, આ મારી પત્ની, એવું કાંઈ એને બસ પરિવાર નામનું કોઈ વસ્તુ જ નથી એની પાસે.
એને કોઈની નથી પડી. એને કોઈની પડી હોત ને તો એ આ હાલતમાં આવત જ નહીં અને દારૂના રવાડે ન સડત. અને વાત રહી આપણી તો ઠીક, જિંદગી વહી ગઈ, પણ અંકિતા આગળ એની જિંદગી શું, એનું ભવિષ્ય શું? કાલ હવારે ભગવાન કરે સારા દિવસો હોય અને એના સંતાનો થાય તો એનું ભવિષ્ય હું? મને તો બહુ લાંબા વિચારો આવે છે. તમને ભલે જેમ લાગે એમ, પણ હવે મારાથી આ સહન નથી થતું હો. તમે ગમે એમ કરો ને રસ્તો કરો.
ઘણી વાર તો વિચાર થાય છે કે અંકિતાને આપણે આપણી દીકરી છે એવું માનીને આપણે એનું કંઈક બીજે વ્યવહાર, આપણે બીજે લગ્ન કરાવી દઈએ અને આપણે આપણા હાથે કન્યાદાન દેવી, તો કંઈક આપણે થોડુંક પુણ્યનું કામ કર્યું કહેવાય. હે આવા નરાધમના હાથમાં હોપીને એની કરતાં.